સુરતના મોટા વરાછામાં મેડિકલ એજન્સી ચલાવતા યુવક સાથે તેના ભાગીદારોએ એકવીસ લાખ રૂપિયાની છેતરપિંડી કરી હાથ અદ્ધર કરી દેતા વરાછા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. સુરત શહેરના મોટા વરાછા ખાતે રિવર કેન્ટ એપાર્ટમેન્ટમાં રહેતા યોગેશભાઈ બાલાશંકર રાજ્યગુરુએ વરાછા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લખાવી છે કે આ કામના આરોપી સાથે આશરે તેર વર્ષ પહેલા મુલાકાત થઈ હતી અને મેડિકલ એજન્સીમાં કામ કરતા વધુ વિશ્વાસના સંબંધો સ્થાપિત થયા હતા, જેના કારણે એક ભાગીદારીમાં મેડિકલ એજન્સીનો ધંધો શરૂ કર્યો હતો. મહાલક્ષ્મી મેડિકલ એજન્સીના નામથી ભાગીદારી દસ્તાવેજ બનાવ્યા હતા અને વર્મા ત્રિલોકચંદ ગિરધારીલાલ સાથે વર્ષ બે હજાર ઓગણીસના રોજ એજન્સીના સંપૂર્ણ વહીવટ કરતા અને ભાગીદાર એવા ભોલા ધીરુ પાટોડિયા ભાગીદારી થયેલ હતા, જેમાં પચાસ ટકાની ભાગીદારી અને ભાગીદારી પેઢીનો મુખ્ય ધંધો ખરીદ વેચાણ અને દેખરેખ વિવિધ કામગીરી આરોપી સંભાળતા હતા. પરંતુ હિસાબમાં ગોટાળા કરતા ત્યારે ખ્યાલ આવ્યો અને મેડિકલ એજન્સી બંધ કરવાનું જણાવેલ, પણ તેઓએ સદર ધંધો પોતે વ્યક્તિગત રીતે ચલાવશે અને ભાગીદારીથી વર્ષ બે હજાર એકવીસના રોજ છૂટા થયા હતા. ત્યારથી આરોપી એકલા એજન્સી ચલાવતા હતા અને પેઢીમાં લોનના હપ્તા સહિત તમામ પ્રકારના વહીવટની જવાબદારી આરોપીના શિરે હતી. પરંતુ છેલ્લા ચાર પાંચ મહિનાથી આરોપી લોન ભરવાનું બંધ કરી દીધેલ અને જે સ્થળે તપાસ કરતા એજન્સીમાં તમામ દવાનો સ્ટોક સગે વગે કરી નાખી અને છેતરપિંડી આચરી હતી, જેના તમામ હિસાબ કરતા ભોલા ધીરુ પાટોડિયા પાસે એકવીસ લાખ રૂપિયા તેમની પાસેથી કાયદેસર નાણાં લેવાના બાકી છે, જે અંગે વરાછા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે અને વરાછા પોલીસ સ્ટેશન અને પોલીસ કમિશનર સહિતના લોકોએ સાથ સહકાર આપ્યો છે. પરંતુ અત્યારે હાલ મને આર્થિક પૈસાની જરૂર હોવાના કારણે પોલીસ પ્રશાસન પાસે વિનંતી છે કે મને મારા બાકી રહેલા રૂપિયા વહેલી તકે જલ્દી મળે તેવી માંગ કરી છે.
હમ- મારા મિસ્ટરે અને ભોલાભાઈ પટોરિયાએ એજન્સીમાં પાર્ટનરશિપ કરેલી હતી. ભોલાભાઈ અમારી સાથે એકવીસ લાખની છેતરપિંડી કરી છે અને અત્યારે અમે એફઆરઆઈ પણ ફરાવી છે એના વિરુદ્ધમાં. અને બધા સાહેબો, સોલંકી સાહેબનો અમને અમને સોલંકી સાહેબનો અમારે એને ખૂબ ખૂબ આભાર, પીઆઈ સાહેબનો, ડીસીપી સાહેબનો, બધાએ અમને આ કામમાં ખૂબ મદદ કરી છે અને અમને સારો સાથ સહકાર આપ્યો છે. અને હજી અમને એવી આશા છે કે આ અમારા પૈસા અમને અમને પરત મળી જાય અને અમને હજી વધારે મદદ કરે, એ બદલ હું બધા સાહેબોનો ખૂબ ખૂબ આભાર માનું છું.
શું માંગણી છે અને કઈ રીતે આખી અ, છેતરપિંડી?
અમારી માંગણી છે કે એને અમારી સાથે પાર્ટનરશિપમાં ધંધો કરેલો હતો અને અમને અડધી અડધી ભાગીદારીમાં નફા નુકસાન તરીકે એને અમને જવાબદારી લીધેલી હતી. અત્યારે એને પૂરેપૂરો માલ બાલ બધું વેચીને રફે દફે કરીને તારું મારીને જતો રહ્યો હતો અને અમને પાછળથી ખબર પડી કે અહીંયા એજન્સી બંધ કરી દેવામાં આવેલી છે. ત્યાં જઈને અમે જોયું તો માલ બાલ બધો એને વેચીને પોતે પૈસાની સગવડતા કરીને લઈ લીધેલા હતા. અમને એક પણ રૂપિયાનો એને ખર્ચ કે હિસાબ બતાવ્યો નહોતો.
ઓકે.
કેટલાની છેતરપિંડી કરી?
એકવીસ લાખની.
કયા પોલીસમાં ફરિયાદ દાખલ કરી?
અમે વરાછા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરેલી હતી, સીપી સાહેબને પણ ફરિયાદ કરેલી હતી અને પીઆઈ સાહેબને અમે રૂબરૂ ત્રણથી ચાર વાર મળેલા હતા.
મેં મારા મિત્રની સાથે બે હજાર ઓગણીસની અંદર એક મેડિકલ એજન્સી ચાલુ કરેલી, પાર્ટનરશિપની અંદર ચાલુ કરેલી હતી. તેમાં ત્રણ વર્ષ જતા મને થોડો ઘણો શંકા કુશંકાઓ થવા લાગી, જેને કારણે હું બે હજાર ત્રેવીસની અંદર છૂટો થઈ ગયો. ત્યારબાદ એજન્સીની અંદર જે કંઈ બેંકની લોનો ચાલતી હતી, જે કંઈ રોકડા પૈસા અમે બીજા પાસેથી લઈ અને નાખેલા હતા, એ સંપૂર્ણ જવાબદારી એણે પોતાએ ભોલાભાઈ ધીરુભાઈ પટોળીએ લીધેલી હતી. ત્યારબાદ આઠથી દસ મહિનાની અંદર એણે રેગ્યુલર હપ્તા પણ ભર્યા અને ત્યારબાદ પછી ભાઈ ફરાર થઈ ગયા. ફરાર થઈ ગયા. મારા ઘરે બેંકવાળા આવ્યા ત્યારે મને ખબર પડી કે ભાઈ ભાઈ એજન્સી બંધ કરીને જતા રહેલા છે. મેં ત્યાં જઈને તપાસ કરી તો એજન્સી ઓલરેડી સદંતર બંધ હતી. એની અંદર માલ હતો એ બધો રફે દફે કરી દીધેલો હતો. માર્કેટની અંદર ઉઘરાણી હતી એ પણ પોતે કવર કરી અને લઈ લીધેલી હતી. અને અત્યારે મેં એના વિરુદ્ધ ફરિયાદ એફઆરઆઈ દાખલ કરેલી છે. એ એફઆરઆઈ બાબતે સીપી ઓફિસથી, ડીસીપી ઓફિસથી, વરાછા ઓફિસથી અને લાભેશ્વર ચોકી ઓફિસથી મને સંપૂર્ણ સારો એવો સપોર્ટ મળેલો છે અને આ જ સપોર્ટ દરેક સાહેબનો મળે અને મને મારા પૂરતો પૂરેપૂરો ન્યાય મળે એવી હું દરેક સાહેબને વિનંતી કરું છું.
ક્યારે ફરિયાદ કરી હતી અને પોલીસ પ્રશાસન પાસે હવે શું તમારી માંગ?
ફરિયાદ મેં કરી ચાર તારીખે એફઆરઆઈ નીકળી અને પોલીસ પ્રશાસને મેં જે મને જે સપોર્ટ કરેલો છે એ ખૂબ સુંદર વખાણ કરવા જેવો સપોર્ટ છે અને હજી સપોર્ટ મળી રહે. મારી પોઝિશન અત્યારે ખરેખર ખરાબ છે. મારે પેરાલિસિસનો પ્રોબ્લેમ છે, પ્રોબ્લેમ આવેલો છે અને એની અંદર જો આ સાહેબો બધા ભેગા થઈ અને મને સપોર્ટ કરે ને મને ન્યાય અપાવે ને મારા પૈસા અપાવે તો હું મારું સારી રીતે ગુજરાન ચલાવી શકું અને જે કોઈના પૈસા હતા એ હું પરત આપી શકું.
આ તમારે હારે આરોપી જે છે છેતરપિંડી કરી, આરોપી ઝડપાય છે કોઈ?
એ નિવેદન કાલે દેવા માટે આવેલા હતા.